વજન હે, હું લઈ જાઉં લઈ જાઉં બહુ વજન હે કે
તો જય માતાજી મિત્રો. તો નિલેશ આવી રહ્યો હે આપણે કાર્ટૂન ઉપાડીને બહુ વજન વાળું જો કેટલા નાટક કરાયા રહ્યો યાર,
ઓ બહુ વજન હે, બહુ બહુ વજન હે. એટલે આ કેટલું કામ કરું હું, બહુ વજન ઈ પકડે પકડે, બહુ વજન બહુ હેલા.
બહુ પોલ મારા હાર્યો.
હવે ઉપર જઈને એસી ભાઈ બહાર આ બધું ઘણો વજન છે,
મારા જસુભા આવી ગયા ને ગુલી
મને ખબર નહીં પડતી કેટલું વજન છે આના અંદર.
એ એના નાટક ઊંચત નહીં આવે કદે.
લાવો કોણ
એ રહ્યો નિલેશ નીલો
નાટકડો યાર. આ જો બે જણા ઉપાડીને આવ્યા, આ બે જણા ઉપાડીને.
ના અમારો સમજી આ જો બે બે જગ્યા જગ્યાએ એક એક લઈને આવી ને હું એમનો ઊભો હોય પેલા કોમ કરી દીધું એટલે હું વિડીયો બનાવ.
મારે બહુ વજન છે. ખાલી એડવર્ટી કરે એક જ વખત ખાલી બે ઉપાડીને આવ્યો હોય.
આ તો વિડીયો કોણ બનાવશે પછી?
કોણ ભીડ ભાઈ અમારે ચાલુ વાત કરો, કેમેરા તો અમારી જોડે છે.
આ વિડીયો કોણ બનાવશે? આ તો શ્રવણ જાય જો, શ્રવણે પોલ મારી જાય છે, ફોરું ફોરું લઈ ઉભો રહે.
ના ના વજન
હે હેડો ભાઈ જલ્દી, પટી ગયું પટી ગયું. તો આપડે વિપુલ આલે આ રહી જાય, હું ફટાફટ કેમેરો બદલી નાખું એટલે વિપુલ આદત કરતો હોય, આપણે ભૂલી જવાના એના. વિપુલ આપણે ભોયથી બધું લાવવાનું છે તો મદદ કરાવો થોડી. પાણી નાખો છે ને ઓદરા વેળા કર્યા ને.
ફટાફટ ફટાફટ લઈને આવો.
એય કાચું લઈને આયા? તો જો ગુલી બે ઉપાડીને આવ્યો કાચની બહેણીઓ. આપણે ટૂંક જ સમયમાં બીજું એક ઓપનિંગ જવા થઈ રહ્યું છે. તો આનું ઓપનિંગ છે શ્રવણ આપણને જણાવી દે છે કે શ્રવણ હમણાં માહિતી વધારે શ્રવણ આવી છે.
ના મને ખબર તો
માહી તો કોક તો કે કોક તો ખબર હશે ને.
મને કોક ની ખબર નહીં, હું ખબર જ નહીં.
હે હા
બહુ કરી
લા તો નહીં પણ યાર
આ નીચે અમારે કામ કરવા માંડે. બોલો
આ બાઉબા જ્યારે તમે જોશો ને એને માસમાં જશે યાર કે સામો ફરી જ ખબર નહીં પડતી. આ ભાઈ આ ભાઈ
મન તો બધા મન તો બધા મન તો બધા
તું જામ પોલ મારું નેકર ને બીજા બીજાના હાથમાંથી લઈ રહી તું યાર. જોયા વચ્ચેથી એટલે ઉભા જ છી. તો આપણે એટલા પોલ જ મારીએ છીએ, નેચે જઈને ક્યાં નહીં, જેમ કે નેચે જાવ તો વિડીયો કોણ બનાવશે, એના માટે હું વિડીયો બનાવું છું. ને લીલી જો આ જગ્યા ઝાંપી ઝાંપી હોય છે.
એ હું હું પેલા ખાલી ખાલી પેલા નાખું. લાય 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 માર ભાઈ લાય. ના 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 ચોલ મારા હારે ગયા, મને શરમ આવે.
કોમ કરો થોડું.
હેડો કી હેડો.
આપણે આપણે છેલ્લે આયા,
પટી ગયો પટી ગયો ખરેખર
પટી ગયું ને આપણે વિડીયો પૂરું થઈ ગયું. જોજો તો આખી ગાડી ખાલી ને છેલ્લે ઉપાડવા હું આવ્યો.
હા લવડાવ લવડાવ.
આ આ ઉપર આવી ગયો પોલ મારવા.
આ બહાર ગડાવ બહાર ગડાવ બહાર લે, બહુ વજન બે જણા કાઢી.
આ કલરિયો આ નીલો કલરિયો લે મન ઉપડાય
નીલા ગલત મત કરે હવે.
આવજો મન
એક એક થી કોઈ ના થાય એલા.
કશું વાંધો છોડ દો, કશું કોઈ ના થાય. આ કોઈને લાગે નહીં કે આપણે કોમ નતું કર્યું, તો થોડું ઘણું કોમ પણ આપણે ભાગમાં આવી ગયું. હે ચમ રીશે બળેલું? આર્યો આઈ ગયો, આઈ ગયો. ચમ બોલતો નહીં કે? પણ બોલતો ખરી. ઓય, આપણે તને પાર્લર લઈ જઈએ. પાર્લર. ચમ બોલતો નહીં? મને પેલા સાચું કે, ચમ નહીં બોલતો કે? હે, શું કારણથી નહીં બોલતો કે? વહેલા માર્યા એટલે કને માર્યો તો? કને માર્યો તો? ઓય, કને માર્યો તો? એ માર્યો તો? કીધ માર્યો તો?
તમે જ મારો તો થાપ મેં.
કી રીતે માર્યો તો? ચોકન થાપ મેલી હતી. આમ તાકી હવે નહીં મારું, હવે કહીએ. હવે હાડ, હવે વીડિયો બોલે, હવે નહીં મારું. આપણે બે પછી પાલ તને દુકાન લઈ જઈએ. આપણી શોપિંગ કાલ લઈ આવી લીધું ને, એવું ફીરથી લઈ આવ્યું. હવે નહીં મારું.
એ તો એમાંથી ગયા ખાલી તઈને જ નીકળ્યો તો.
હે હમ હું નીકળી તું તઈને જ નીકળ્યા હતા?
ઓવો.
ખાલી હતું તો
ના, તઈને જ નીકળ્યો તો.
હું તઈને નીકળ્યા હતા?
મોટું કાગળિયું હતું પણ તઈને જ નીકળ્યો.
મોટું કાગળિયું હતું, તઈને જ નીકળ્યા હતા.
ઓવો.
હા, તો આપણે જઈએ પાર્લરે ને એલું ને આપણે કાલ લઈ આવ્યું હતું. શું એનું શું હતું?
પાકતા.
પાસ્તા. પાસ્તા ખાવાના એલું ને. ને અમારી ઈલુ બેન દોસ્તી થઈ ગઈ.
ના, પાકતા નહીં.
હવે થઈ ગઈ ને દોસ્તી? દોસ્તી કરી દે આપણે બેન ને. એલું હવે વીડિયો બોલશે આપણે દોસ્તી. હવે બોલે ને. હા, અમારે બે દોસ્તી. હા, દોસ્તી આવું કરી. હા, હજી એક ફોટો. હા, હજી એક દરનો પેલું આહિર. હા, તો આપણે હવે ઘડીક રહીને હમણાં એલું પાર્લર લઈ જઈએ, પૈસા લે ને મમ લઈ આલીએ ને વનુ ને બોલાવજો. વનુ હંગાત આવજો, એકલો ના આવતો.
વનુન તો વનુન તો ઈતન જ ઈતન ઈતન તૂટ્યાનો.
એ તો વનુ તો ટ્યુશન આવીને ગયો તાર ને ઘેર આવ્યો ને હેલ ગયો. તું જ ભણવા નહીં જતો એકલો. કોણ લાવી ચોકલેટ?
બાપ બાપ.
હમ હા, તો હવે જય માતાજી કહી દે.
જય માતા.
અમે દોસ્તી કરી દીધી.
અમે
હા, હવે મસ્તી નહીં કરું.
આ વસ્તુ નહીં.
હા, કરે ભાઈ.
પાણી પાણી પીવું.
હે, પછી કે મને મારો હો. પાણી પીવા આવ્યો તો કે શું લેવા? સાચું કે?
પાણી પાણી.
સાચું કે? ના, પાણી પીવા ને બોનું ગાડી તે
હા,
આ એલું આવે ઓના લીધે પછી માર ખાય હે ને પછી મારા લીધે બોલાય.
પપ્પા પીવાનું.
પાણી જીત પીવે હે. આ લોટા નહીં પડ્યો? આ માટલા નહીં પડ્યા બે? આ માટલા નહીં પી ગયો તો? હેડો, પી દે ને, પી દે, હેડો.
હેડો હવે પી ચકલી પાણી બગાડે એટલું બધું ના બગાડાય. હેડો. એલું કોક લેવા આવ્યો તો પણ મન જોઈને ફોન જોઈને પાણી પીવા લાગી ગયો. હું લેવા સાચું કહી દે, હું લઈ આવ્યો, હું લેવા આવ્યો તો હોય ચમ ચડ્યો રહોડા પર?
ના.
રહોડામાં જમ આવ્યો તો
ફોન બાપાનું.
ફોન ગોતતો હતો જો કહી દીધું ને સાચે સાચું ફોન ગોતતો હતો પણ હું પાણી પીવા લાગ્યો આવ્યો. ચમ ખાવા બેઠતો એટલે ફોન વગર નહીં ખાવા ભાવતું? હમ બાપો તો હોટલે ગયા. હે તો કનો ફોન જોઈ
મમ્મીનું.
એવું? હા તો બીજો ફોન ગોતી, તો ફોન નહીં ચડે તો બાપો લઈને હોટલે જતા રહ્યા. ના એલું ખાવા બેઠો હોય કણ ખવાડો.
આ બંધ થઈ ગયું.
હા ખાવાનું બંધ થઈ ગયું? ફોન વગર ખાઈ નહીં ગયા તો અમારે એલું ખાઈ રહ્યો ને.
આવા ખાઈ ગયો.
હવે ખબર કે એલું ફોન મળવા નહીં એટલે એલું આપણે ખાહે નહીં, જેને તે નાટક જ કરશે. વચમાં આવ્યો કે
કરી બે પણ લેવા
ચી વેફર હોય તો એકે વેફર નહીં.
હતી.
જોજી હેડ આપણે ખેડ કર્મ હેડો.
આ તો જાતો તમે
હવે હું આપણે શોપિંગે જાઉં.
તમે ઘરે ઘરે
હે કેમ?
તમે રિટર્ન જો.
હું તો એ નહીં જતો, હું તો દુકાન જાય હવે.
મારા બુગ
ચમ મોટા મું ગાલ્યું તું દે. હું ચોકલેટ? હા ચોકલેટ ખાઈ જતો. ટાટા.
ટાટા હું ઘરે આવું.
એટલું માનતો નહીં
ટાટા હું
તો હું આમાં કાં જઈ જવું હવે ઓમ રહીને જતો રહું.
હા હું આ જોતો
હે
આ જો ખાલી કેટલો બધો પેલા ખેતુડી કેટલો બધો ચડાઈ ગયો.
એટલું માર ખાયો દવા દે પણ નાટક હેરાન ના કરે.
એ જવા દો, નાટક ના ખાવ.
હમણાં વાત પાડતા બહુ શીખ્યો હમણાંથી.
તમારે તો વાત પાડવાનું બહુ
હેડો
છે.
નેકરનું હોય છે નેકરનું હોય છે.
નેકનું હતું નેકનું હતું.
ગીત ગાઈ લે હેડ પછી લઈ જવું એક એક આ તો ગીત ગાઈ લે હેડ.
સપનું તો સપનું રહી જે ગયું મારું હતું તો તો જતું રે ગયું.
બીજું મસ્ત સોંગ ગાય એના કરતી એક સારું ગીત ગાઈ લે હેડ.
પેલું પૂર્વાભાઈનું ગાવ.
હા પૂર્બાભાઈનું ગાઈ લે હેડ. આપણે ગાઈ લે.
પૂર્વાભાઈ તો મોડવે આયા પૈસા આલે
પૂર્બાભાઈ પૈસા આલે. જય પૂર્બાભાઈ, જય બાબારી.
જે બધું જે પડી.
હા, ને એક બીજું મસ્ત ગીત ગાય એના કરતી હમણાં તો ચેવું વચ્ચે કોઈ ગાતો હતો ને તું હમણાં કોઈ ગીત, એક કઈ ગીત ગાતો હતો તું?
ઓયલો ઓયલો ગાઉ.
હે, હા, ગાઈ લે, ગાઈ લે,
ઓયલો નતો ચમતે વટો લાકડી.
ધીમે ધીમે ખબર પડે એવી રીતે ફેરથી ગા.
ઓયલો નતો રમતે વાયકો લાકડી બીજ વારી દોતીના મેજનમાં વાતો ભાઈ બની અમારી.
હા, ભાઈ બની, મારા ભાઈ બની. તાર ભાઈબંધ કોણ હે? તાર ભાઈબંધ વિપુલ ને તો હમ
વિપુલ નહીં, હું કહું ગનું
વનુ તાર ભાઈ હે તો તાર ભાઈબંધ ભાઈબંધ કોણ હે?
આવા ખબરમાં ભાઈ ગુણ વનુ ના પછી માં ભાઈ કુ
કોણ હે તાર ભાઈ? તો વનુ હો મોટો.
આઈડો માં ભાઈ બન.
આ તો કિશન આવ્યો જોઈ.
આ તો માં ભાઈ બન.
એ
કિશનને ગીત ગવરાવીએ એક?
હા, ગીત ગવડાય હેડ.
કિશનને ગીત ગવરાય.
તું કોઈ આવી ગયું કહું.
ભૈયો વાળું ગા કોક હારું હે.
એ તો ગાઈ લીધો હાલ, ભૈયાને બૂમ પડાવી દીધી.
મારા ભાઈ જો તો હવે ચોટી આ જો કાળી બમર ગાડીઓ વાળા હમર લાકડીઓ વાળા હમર કરો ના કરે તો ખચ્ચા વાળા વાળા
અડધું મારે ગળી જાય એલું.
એ હમણાં હમણાં તું ચો જતો રહ્યો તો? હમણાં ચો જતો રહ્યો તો?
હું ખચ્ચે રે
હમણાં રોતો રોતો આવતો સોસાયટી જતો રહ્યો તો?
હમ ઘર ચેડ્યો તો એ તો કાલ અમારે પાર્લરે આવતો રહ્યો હતો, એટલે મેં કાલ મારવા લીધો હતો, ત્યાં તારા રીસે બળ્યો હતો. સવારે એવો માર્યો ને મેં જબ્બર માર્યો હતો એને, મોટી મોટી માર્યો હતો.
ના, સોસાયટીમાં કાં જતો રહ્યો તો તે રોતો રોતો આવ્યો તો પેલા ભાઈ મેકવા આવ્યા તા કોક
આખા ગામમાં રખડે હે ને પૂછ્યા કન જતો રહે. હા, કેમ આવું કરે?
કે બંકાઓ તો ફરવાના.
તો આપણે જઈએ હવે શોપિંગ હે ને એલું ઘેર હું એલું પૈસા આલીને નીકળું. જય માતાજી, જય માતાજી.
ના હું લાયો
આવું લઈને આવ્યો શું છે? અરે અરે, ને કાલે આવતો રહ્યો તો ને આજે કના અંગત આવ્યો? કના અંગત આવ્યો? કોઈ દેખાતું તે નહીં.
એટલે જતો રહ્યો.
લે, હું ઘેર મેલીને આવું ભાઈ.
એટલે દોસ્ત એલો આવી જા. ના, એલું નહીં જવું આપણે.
એટલે નહીં, કાલ હાને પડી જાય કાલે એમ તો.
એલું નહીં જવું. એલો
અમારે કાલ ભાઈ ઈલુનો વિડીયો સારો હેડી તો મારે ઈલુ ભાઈ આયા એટલે.
પણ પાંચ મિનિટ તો રહેવા દે પણ.
ના ના, હું ઘેર મેલીને આવું.
એલો એલું તને જવા.
અમે વિડીયો બનાવવાનું અમારે શોપિંગ એમ શોપિંગ લઈ જવાનું, વિડીયો બનાવવાનું બોલી કરેલી હો. તો આપણે ઇલ્લુને શોપિંગ, આપણે ઇલ્લુ આવતો રહ્યો હોય, આ જોઈ લો ઇલ્લુ. કાલ પેલો જે વેફર લઈ ગયો તો મેઠી લાગી ને તે આજે ફેરથી કોઈકને પૂછ્યા વગર કોઈને ઘેર કહેવા નહીં રહ્યો ને પાર્લરે આવતો રહ્યો હોય. કેમ આવું કરે?
આય
રસ્તા પર એકલા ના ભાઈ?
પત્તા ઉપર એકલો ભાઈ.
હા, આવું ગાડી મોટામાં ના જો આ આઈ જીલું હ કે રોજ હવે એકલો એકલો રખડવા જતો રહે, ક્ષેત્રમાં જતો રહે. તો ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ કરજો, નીલુને થોડો ઠપકો આલજો, કેમ કે નીલુ હમણાંથી હમો નહીં રહેતો, બહુ ફાલે ચડ્યો હે. હે શું તાલે શું લેવાનું કે ને કના અંગાત આવે તો કે બે પેલા? હા, કના અંગાત આવે પેલા?
તમામ ગાત.
હું મેલું થાપ હમણાં. કના અંગાત આવે? કોણ હતું તારા અંગાત?
ભણું.
કીએ ભણું?
પેલો.
ભણું ભાઈ અંગાત?
પેલા નહીં.
હા,
તમે વાકડી ક્યારે બોલતી?
રાખડી આપણને જ્યોતિબાઈ બે બધી.
એમ છોકરાને ઓળખતા.
એવું એમ. હા, ને આપણે બાબરી, બોલો બાબરી.
એને લઈ
મજામાં.
મજામાં?
આજે બે ભજન ગાયા મેં રોમાપીરના સ્ટુડિયોમાં ગાયા હતા, મજબૂત ભજન ગાયા હતા, માઇક લઈને ગાયું હતું.
કને? તો હાલ તો ગયેલે થોડું સ્ટુડિયો ગાય, મન ના બોલાવી, મન ના બોલાવી.
બાબુ વિપુલભાઈએ કીધું હતું કે બાબુ બે ભજન ગાજે, બે ભજન ગાયા.
તો વિપુલના અંદર આપણે ભજન ગાઈ લીધા બાબરીએ. તો વિપુલના યુટ્યુબની ચેનલમાં જોઈ લેજો, કાલે આવી જાય બે ભજન ગાયા. કેમ કે મને તો બોલાયા નહીં બાબરીએ, વાંધો નહીં, ખૂબ દાડ આપણે ટાઈમ મળશે તો એમનું શૂટિંગ કરી લેવું. ભાઈ આપણે ચા બનાવવાની હે, ભજન ગાઈને આપણે હાલ બેહવાનું નહીં, તું કાલ લાજી જાય ને તો સ્ટેજ ઉપર જવું પડશે. શું અવાજ હારો?
જોઈ લેજે તો તું આ એ તો મને ખબર નહીં,
તને પૂછવું પડે ને કે તને કેવું લાગ્યું?
મને તો સારું લાગ્યું હતું. પણ મસાલો થોડો કાઢેલો હતો ને તો થોડો રાગ નતો નીકળતો.
બસ તારે. હા, એ તો ઘા થૂકીને જવું તું એમ તો. લે તાર જે લેવું લઈ રેટ, આપણે ઘેર મેળવા આવું એટલું તો.
મારો દૂસરી.
હા, તો લઈ રહીએ આપણે ને એલું ને લેવરાય ને આપણે પછી મેલ દઈએ ને ઘરે. ચલો.
પેલી ટીટી.
હા, એ ના લેવા ડ્રિંક ડ્રિંક એ બધું નહીં પીવાનું, શરીરને નુકસાન કરે.
નહીં.
એવું નહીં લેવાનું, જો નાટક નહીં કરવાનું. મારે લે હારી પી આવું મસ્ત.
હા હા.
હા ચલો, તો હવે એલું જાય ઘરે. એલું કના અંગાત જાય? ચોય ભણું પાછું હોય આગળ મારો ચપ્પલ જો પહેરે. હમ
એકલો છે તો એકલો.
હે ટોટી એમાં ના આવે, તું ટોટી બીજાની લઈને આવતો રહ્યો.
થતી રહી.
તો ભણું પાછો જાય.
ઘેર.
તો હવે એલું જાય ઘેર. એલું ટાટા, હું મેલવા આવું ચાલશે? આવું મેલવા? તો એલું આપણે ઘેર મેલીને આવીએ, કેમ કે એલું ને એકલા રસ્તા પર મેલાય નહીં. અને આ તો ગોડો છે તો આવતો રહે હોય. ઓય અમદાવાદ, ઓય એલું અમદાવાદ હવે આયે એટલે ગાડી આવી જાય. જો બધા સાધનો આવતો હોય તું એકલો આવતો રહી હોય થોડું ચાલે. હે
એકલો નહીં.
તો કના કરાયા તો. તો ચલો આપણે એલુને ઘેર મિલ દીધો. એલું ટાટા ટાટા, આવતો નહીં હવે.
આયો.
જાય જાનો હજી હમણાં મેલું થાપ હમણાં. તો એલું આપણે ઘેર મિલ દીધો હોય અને એલું આવ્યો હો ભાઈ. ભાઉભાના ભાઈ રંજીત આવી ગયો હોય અને ફટાફટ ગાડી બેવા દો, આગળ થાય. તો અમારા શ્રી રણજીતસિંહ હમો ને ઇકોની વર્ધી માટે મળી ગયો.
બધી ગાડીઓ છે આપણા, જો અર્ટિકા, વરના, જે બી જોતી હોય.
હા, એવું એમ ને. પેલા વિડીયો ચાલુ કે નહીં ચાલુ ચેક કરી લેવા દે, કેમ કે મારે ઘણી ટાઈમ વિડીયો બંધ હોય. તો આપણે ચાર રસ્તે જે ચોકડી છે કલાપી હોટલ, કલાપી હોટલ ને કે મેલવા નહીં આવું આપણે નવજીવન નવજીવન હોટલે આ ગાડી પડી જ હોય.
એ મેલવા નહીં આવું, મેલવા નહીં આવું.
નંબર ચેક કરી લેજો. નંબર બોલજો ભાઈ ગાડીનો. આ નંબર આ નંબરની ગાડી જોવો ને તો જરૂરથી તમને ચોક ઉદાર મદદ કરવામાં આવશે, મફત તમને ઉતારી જાય, વાંધો નહીં.
નંબર
તમે તાર ધ્યાનથી જોઈ લો. આ ભાઉભાના ભાઈ છે ને ભાઉભાઈ તમને બતાવી દઉં છે કે બે ભાઈ ભેગા થયા પેલા રહ્યા છો.
અમારે
એ ભાઉભા, આ ભાઉભા રંજીતભાઈના ભાઈ મોટા. હા, તો રંજીત મને ઉતારવા આવ્યો તો thank you ભાઈ, આભાર.
દસ રૂપિયા લાવો.
આ એક વાળા વર્દી વાળા ના ના જાય, તરત ઉતરતા પેલા દસ રૂપિયા માજી શું કરવાના મારે ગોળો.
ભાડું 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 બાજુ ભાડું.
તો અમે આટલે ઉતરી જઈએ, થોડો બ્લોગ આટલે પૂરો કરીએ, કેમ કે તમે તો જાહો હવે બજાર
ના ના, અમારા ઘરે જ આવો.
ઘરે જાઓ ને બ્લોગ ચેનલ બનાવતા શું કર્યું તમે?
અમારે મારો મિત્ર હતો ને, દાતા પહોંચી ગયો હે કે.
તું સા આવે ભાષા બીજી બોલ્યા વગર. તો અમારે ભાઉભા
જો ભાઈ, થોડા ટાઈમમાં ઓપનિંગની તૈયારી છે. રક્ષાબંધનના પછી તરત જ ઓપનિંગ કરવાનું છે, બરોબર?
હા હમ એ તો મેં કાલે કહી દીધું, ફુવા મને ભેગા થયા તો ફુવાને બેન અમારી ચર્ચા હેડી વિડીયોમાં હેડી હતી.
બોલ લાગી.
તમે વિડીયો નહીં જોયું કેમ કે અમે તમે મારા વિડીયો જોતા નહીં.
જોઈએ.
અમે તો જોઈએ યાર.
જો તો ભાઉભા પણ આપણે ચેનલ નામ બોલજો
ડીકે
પછી.
ડીકે ઓફિશિયલ
ડીકે
એ તો પેલો બોલ્યો
મને ખબર, મને ઇંગ્લિશ વાંચતે નહીં આવડતું. મને ઇંગ્લિશ વાંચતે નહીં આવડતું.
એવું એમ. તો મને ઇંગ્લિશ તો ઓછું જ ફાવે હે, જીરો જીરો થોડું
હા,
થોડું થોડું નોર્મલ.
ઓછું નોર્મલ ફાવે તો એટલું બધું નહીં ફાવતું, જેમ કે ઇંગ્લિશમાં આપણે પાવરફુલ નહીં, તો ગુજરાતી આવડે થોડું.
અને આ બધું આ બધું હોનું પહેરીને ફરો.
જો આ આપણે રાખડી હાલ રાખડી બધી ના, આ આપણે શોપિંગનું, આ અંગૂઠી શોપિંગની, આ બધું આપણે સેમ્પલ પહેરીને ફરીએ, કોનમાં પહેરીએ સેમ્પલ હે, જેમ કે કેટલું ટકાવ છે કેટલું નહીં ટકાવ એ આપણે પહેરવાથી ખબર પડી રહે.
હમ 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 દુકાનમાં પહેરી.
આઈ ગયા, આઈ ગયા, તરત આઈ ગયા.
ડાયરેક્ટ કસ્ટમરને સેલ કરીએ તો ખબર ના પડે.
હમ.
આવી જજો આપણે. તો આપણે જઈએ શોપિંગની અંદર ના મળશું આપણે શોપિંગની અંદર. કોઈ વિડીયો બનાવવા લાયક હશે તો બનાવશું જરૂરથી.
હા.
જય માતાજી.